નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના સમતા પાસે સુરેશ ભજીયા હાઉસ ચાર રસ્તા નજીક જાહેરમાં બોલાચાલી ઝઘડો કરી તીક્ષ્ણ હથિયાર વડે ગૌરાંગ પઢિયાર પર હુમલો કરનાર આરોપી શક્તિસિંહ વનરાજસિંહ રાણા, જતીન જેઠાભાઈ ધાગિયા, હેમેશ રમેશભાઈ હોદાર, મનીષ શંકરલાલ યાદવ સહિત ચાર આરોપીઓને ગોરવા પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ACP B division RD કવા.
શક્તિસિંહ જે છે એમના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. એ સિવાય બીજા કોઈ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, કોઈ આરોપી રાજકારણ સાથે સંકળાયેલું હોય તેવી કોઈ માહિતી મળી?
હાલ એ માહિતી અવેલેબલ નથી. પ્રથમ દ્રષ્ટિએ જોતા કોઈ રાજકીય પક્ષ સાથે કે રાજકીય બાબત સાથે સંકળાયેલા હોય એવું લાગતું નથી.
સાહેબ, કઈ કઈ કલમ લગાવી છે ખાસ તો?
નવા કાયદા પ્રમાણે 54, 115, 118(2), 296B તથા જીપી એક્ટ કલમ 135, આ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઘટના જોતા એવું લાગે છે કે આમાં બીજી કોઈ સ્ટોરી હોઈ શકે છે? કારણ કે ખાલી જમવાનું નહીં આપવું અને અહીંયા આવીને ડાયરેક્ટ એમના પર મારામારી કરવી, તો જૂની અદાવત કોઈ તપાસમાં સામે આવી શકે?
ના, તપાસ દરમિયાન એવી કોઈ જૂની અદાવત સામે નથી આવી, પણ જે ટેલિફોનિક કોમ્યુનિકેશન્સ જે છે એ રેકોર્ડિંગ સાંભળતા એવું લાગે કે કોઈ અદાવત નથી, ખાવાની બાબતમાં મામલો બીચક્યો હશે, ત્યાં સ્ટાફ સાથે થોડી હાથાપાઈ પણ થઈ હશે અને પછી સ્ટાફે માલિક એટલે કે ગૌરાંગભાઈને ફોન કર્યો, એટલે ગૌરાંગભાઈ આ બાબતે એમને ત્યાંથી બોલાવ્યો અને આ એક આખો ઇન્સિડન્ટ બની ગયો છે.
જ્યાં મગજમારી થઈ ત્યાંના કોઈ સીસીટીવી કબજે કરે છે?
હા, તપાસના કામે લઈશું.
ચાર જ વ્યક્તિઓ હતા કે વધારે હતા? કારણ કે જે તે સમયે ઘટના બની ત્યારે તેમના પરિવારજનોનું કીધું 6 થી 7 લોકો આવ્યા હતા. એ દિશામાં પોલીસ
સીસીટીવીનું નિરીક્ષણ કરતાં બે વ્હીકલ અને ચાર માણસો એમાં ઉપલબ્ધ દેખાય છે. એનાથી વધારે તપાસ કરતાં જો કોઈ મળી આવશે તો we will continue.
શક્તિસિંહના social media પર પોતાના કમરમાં ગન લટકાવેલી પણ જોવા મળે છે, તો શું એ ગન ધરાવે છે? એ દિશામાં પોલીસ તપાસ કરશે?
હા, બિલકુલ તપાસ કરશું. એ સોશિયલ મીડિયામાં જે ફોટોગ્રાફ્સ કે જે શોર્ટ ક્લિપ અવેલેબલ થશે તો એમાં અમે પોલીસ પૂરતી તપાસ કરશું.
Subscribe now and press the bell icon. Never miss an update.